મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. હજી એક વાર કહું, ભવ દુઃખ કાપો એટલે જે આવેલું છે એ દુઃખ પણ કાપો અને જે આવવાનું છે એ પણ દુઃખ કાપો. માતાજીને પહેલેથી રિક્વેસ્ટ કરી દીધી, માં મારા જીવનમાં દુઃખ ના આવે. માતાજી કે દુઃખ તો આવશે, દુઃખ તો બધાયને આવે હો. કનૈયાને આવ્યું હતું, રામને આવ્યું હતું, દુઃખ તો આવશે. પણ માતાજી કે હા, એક કામ કરી શકું. કયું કામ? તો કે દુઃખ સહન કરવાની તને શક્તિ આપી શકું. તો સાચો ભક્ત શું કહે કે ભગવાન ભગવતી મા અંબા અમને શક્તિ આપો કે અમે દુઃખ સહન કરી શકીએ. બાકી દુઃખ તો બધાને આવવાનું છે, યાદ રાખજો, બધાને આવશે. આપણે જન્મ લીધો એટલે દુઃખ ચોક્કસ આવશે, આવશે ને આવશે જ. આ નક્કી રાખજો બધાય. જન્મ લીધો એટલે દુઃખ આવવાનું છે. ભાગવતની કથા એવું કહે છે, ભગવાન કૃષ્ણ બધા ગોવાળિયાઓને લઈ અને ગિરિરાજજી પાસે ગયા. કેમ? કૃષ્ણ કહે છે કે આપણે જેની પૂજા કરીને આપણે એના શરણે જવું જોઈએ. તમે મારા શરણે ખોટા આવ્યા. તમે 56 ભોગ કોને ધર્યા? તો કે ગિરિરાજજીને. તમે પૂજા કોની કરી? તો કે ગિરિરાજજીની. તો ચાલો આપણે બધાય ગિરિરાજજીના શરણે જઈએ. પછી તો કથા છે, ગિરિરાજજી પાસે બધાય આવ્યા, ગાયો, ગોપીઓ, ગુવાળો બધાય આવી અને હાથ જોડી કૃષ્ણએ બધાને કીધું, ગિરિરાજજીને પ્રાર્થના કરો, એ ગિરિરાજજી અમને શરણ આપો. જ્યાં એટલી પ્રાર્થના થઈ ત્યાં તો ગિરિરાજજી પર્વત જે હતો ને એ ધીરે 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 ઊંચો થવા લાગ્યો. ભાગવતમાં લખેલું, ઊંચો થયેલો પર્વત ઠાકુરજીએ પોતાના ડાબા હાથના ટચલી આંગળીના નખના અગ્રભાગ ઉપર એ ગિરિરાજજીને ધારણ કર્યો. શ્રી કૃષ્ણે ગિરિરાજજીને ધારણ કર્યા એટલે ઠાકુરજીનું નામ પડ્યું ગિરિરાજ ધરણ. એકવાર જય જયકાર કરો, બોલ શ્રી ગિરિરાજ
ધરણ કી જય.
ભગવાનનું નામ પડ્યું ગિરિરાજ ધરણ. ગિરી એટલે પર્વત અને રાજ એટલે રાજા. બધાય પર્વતનો રાજા કોણ? તો કે ગિરિરાજ.